તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, સાંજનું ડિનરની અહીંયા તૈયારી સ્ટાર્ટ છે. તો જોઈ લો, મેડમ કિચનની અંદર શું બનાવે છે. અહીંયા ઓલરેડી પનીર ચીલીનું શાક તો બની ગયું છે, પણ અહીંયા જોઈ લો, બીજા પનીર જે અહીંયા જે ડાઈસ કરી નાખ્યા છે, કેમ કે હું અડધો કિલો પનીર લાવ્યો હતો, તો અડધો પાવ કિલોનું આપણે પનીર ચીલી બનાવ્યું છે ને પાવ કિલો જે પનીર છે એનું મેડમ શું બનાવવાના થશે તમે?
પનીર ક્રિસ્પી પનીર ક્રિસ્પી.
તો એનું બનવાનું છે પનીર ક્રિસ્પી. તો જોઈ લો, પનીર ડાઈસ કરી દીધા છે સ્લાઈસ એટલે સ્ક્વેરમાં. તેલ બી અહીંયા રેડી છે.
મેંદો છે આ,
મેંદો લઈ લેશું.
અને એમાં કોર્નફ્લાવર નાખી દઈશું,
ઓકે, તો મેંદો અને કોર્નફ્લાવર નાખી દીધો અને થોડો ફૂડ કલર નાખો છો મેડમ?
મરચાંની ભૂકી નાખશું આપણે.
ઓકે, તો આપણે ફૂડ કલર નથી નાખવાના, નાખવાના છે મરચાંની ભૂક્કી.
આની અંદર નાખશું મીઠું અને બ્લેક પેપર.
હમ
થોડું મીઠું ને બ્લેક પેપર નાખી દઈશું
તો બ્લેક પેપર નખાઈ ગયું છે.
અને થોડું નાખી લઈશું ખાવાના સોડા, બેકિંગ સોડા.
ખાવાનો સોડા, મીઠો સોડા કહેવાય એમ તો.
તો શું છે, પનીર ફ્રાય કરશું ને આમાં બેટરમાં તો મસ્ત પનીર એકદમ સોફ્ટ બને.
હમ અને આ મશીનની અંદર જોઈ લો, લસણ કચરેલી છે. તો થોડું બેટરમાં પાણી,
અને થોડી વાર રહેવા દઈએ. અને હવે આની અંદર ખાલી કોર્નફ્લાવર નાખવાનો છે.
હમ તાકે એને થોડું ડ્રાયનેસ થઈ જાય,
એટલે મેં આ છે ને થોડું આટલું રાખ્યું.
પતલું બનાવ્યું છે.
હા, અને આમાં શું છે, નાખશું ને તો પછી બહુ જ જાડું થઈ જાય.
હમ તો કોર્નફ્લાવરથી આપણે કોટ કરી નાખશું એને આખું.
આમાં બી થોડું મીઠું, એકદમ થોડું.
સ્વાદ પ્રમાણે મીઠું,
આમાં નાખીશું લસણ
લસણનો પેસ્ટ
થોડું,
મશીનમાં ક્રશ કરેલો,
ને થોડું રહેવા દઈશું લસણ પેલામાં પનીર ક્રિસ્પીમાં નાખ, અને આદું થોડું.
બરાબર.
હવે આમાં છે ને આપણે મરચાંની ભૂકી નાખવાની છે. હું લઈ આવું.
એટલે આમાં આમાં નથી નાખવાના ડિસ્ટર્બન્સ.
ના, એમાં નથી.
તો મિત્રો, દિવ્યનો ફોન આવ્યો હતો, તો ચાલો ફરીથી આપણે કિચન પર કોન્સન્ટ્રેટ કરીએ. તો હવે લાલ મરચું લઈ લીધું છે,
આમાં આપણે લાલ મરચું નાખશું.
એટલે આપણે બેટરમાં નથી નાખવાના, પનીર ઉપર નાખ્યું છે. હવે નાખવું જોઈ લે આવી રીતના.
એકદમ હલકે હાથેથી છે ને મિક્સ કરશું.
હમ કેમ કે પનીર એકદમ સોફ્ટ છે.
અને અહીંયા જોઈ લો, શેઝવાન ચટણી બી આવી ગઈ છે. આ સારો સારવાર કંપનીની બહુ મસ્ત આવે છે શેઝવાન ચટણી. તો જોઈ લો, અહીંયા ફર્સ્ટ ક્લાસ કોટ થઈ ગયા છે એકદમ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે એક એક કરીને આપણા જોઈ લો પનીર ક્રિસ્પી માટે પનીર તળી દઈએ. તો બે બે ત્રણ ત્રણ કરીને પીસ નખાય.
તો
બોલો.
હા, તો ફ્રેન્ડ્સ, શું છે, આને પહેલાં છે ને એકદમ ફ્રાય નથી કરવા, થોડા જ ફ્રાય કરશું ને કાઢી લઈશું, પછી ડબલ ફ્રાય કરવાના છે, એટલા માટે બે વખત ફ્રાય કરવાના છે ને, એટલે
ઓકે,
જે બે વખત કરશું ને તો એકદમ ક્રિસ્પી થશે.
હા, એટલે ડબલ ફ્રાય.
હા, એવી રીતના નાખીએ ને તો મરચાંની ભૂકી બી ને બધું મસ્ત બેસી રહે છે ને આમાં.
હા,
બસ, તો આને છે ને હવે કાઢી લઉં ને પછી બીજી વખત પાછું ફ્રાય કરવાનું છે, એટલા માટે.
તો મિત્રો જોઈ લો, ફરીથી આ બીજી વાર તળવા નાખ્યા છે કઢાઈની અંદર. અને
આ એકદમ ક્રિસ્પી બને ફ્રેન્ડ. સેકન્ડ ટાઈમ ફ્રાય કરે ને, આ ઠંડા થઈ જાય ને પછી પાછા બીજી વાર ફ્રાય કરે ને તો એકદમ ક્રિસ્પી બને.
ઓકે, હા,
જો છે ને, આ એકદમ જો ના, જો આ એકદમ છે ને સોફ્ટ છે, જો હજી સુધી.
બરાબર. જોઈ લો, અવાજ પરથી જ ખબર પડી જાય, તબડક તબડક તબડક. હમ
તો આ ડબલ ફ્રાય કર, ક્રિસ્પી હોય ને તો ડબલ ફ્રાય કરવાનું.
ડબલ ફ્રાય કરવાને એક ક્રિસ્પી થાય. હા, અને સાહેબ બી આવી ગયા છે ટ્યુશન પરથી. દિવ્યભાઈ, વ્યુઅર્સને હાય કહી દો. હાય વિવે.
દિવ્ય આવ્યો ને અત્યારે, તો એમની પાસે અમે હોટલમાંથી તંદૂર રોટી મંગાવી લીધી.
દિવ્યભાઈ પાણી પીએ છે. હા, એટલે હવે મેડમ કે કે હવે તંદૂર રોટી બનાવવાનો સમય નથી રહ્યો, કેમ કે ભૂખાઈ જોરદાર લાગી છે.
તો દિવ્ય લેતા આવ્યો ને પાર્સલ.
હા, બહારથી પાર્સલ આવી ગયું છે, જોઈ લો અહીંયા તંદૂર રોટીનું. અહીંયાથી એક પીસ ગાયબ થઈ ગયો પનીરનો. <laughs> જોઈ લો, મોઢું ત્યાં ચપર ચપર થાય છે. <laughs> તો જોઈ લો, આવી રીતના જે તમે કલર પરથી જ ઓળખી આવો તો કે આ કલર જો અને આ કલર જો, colour change colour change double ફ્રાયમાં. તો ચાલો આવી રીતના જ બધા આપણે ફ્રાય કરી લઈએ અને પછી આગળની પ્રોસિજર આપણે બતાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, બધા પનીર ડબલ ફ્રાય થઈ ગયા છે ને હવે અહીંયા
હવે એ જ કઢાઈમાં આપણે બનાવી લઈશું. થોડું તેલ મેં કાઢી લીધું, તો હવે પેલા લસણ નાખી દે અને આદુ.
તો લસણ અને આદુ નખાઈ ગયું છે એની અંદર. આહા, લસણ ને આદુ જ્યારે મળે ત્યારે આમ સુગંધ શું થાય છે આ. ને થોડા નાખી દઈશું તલ,
હમ
કેમ કે તલનું બી એક અહેમ ભૂમિકા છે ક્રિસ્પીમાં. અમુક જણા નાખતા હોય, અમુક નહીં નાખતા હોય.
હવે આની અંદર નાખી લઈશું શેઝવાન ચટણી.
શેઝવાન ચટણી, તમે ચટણી જોઈ શકો છો એકદમ, આ હા હા, કલર તો જુઓ ચટણીનો. અને ટમેટો કેચઅપ. તો આ પરફેક્ટ થઈ ગયો ક્રિસ્પીનું કોમ્બિનેશન.
અને ચીલી સોસ નાખવું હોય તો થોડું નાખી લેવાનું, પણ પછી થોડું નાખશો ને તો ખાટું લાગશે ચીલી સોસ, એટલે આપણે નથી નાખવું.
એટલે આપણે એ છે એ કાંઈ જ નથી નાખવું કે ના સોયા સોસ બી, કેમ કે આ શેઝવાન ચટણીની અંદર બધું જ હોય છે.
અને શેઝવાન ચટણી. હમ
તમને નાખવું હોય તો હજી તમે શેઝવાન ચટણીનું પ્રમાણ નાખી શકો છો. બાકી આ તમે ખાશો ને તો તમે હોટલની ક્રિસ્પી ભૂલી જશો. શું કહો મેડમ? હવે થોડુંક ટેસ્ટ પ્રમાણે મીઠું.
હમ
તો જોઈ લો, એકદમ મસ્ત તેલ બી છૂટી ગયું છે ફર્સ્ટ ક્લાસ.
હવે આ નાખી દે.
ને સારી રીતના મિક્સ કરી નાખીએ. હવે
થોડું આવી રીતના પાણી નાખી દઈશું આપણે,
થોડુંક ઉપર છાંટી દેવાનું.
તો આપણા મસાલા શું એક સરખા બધાને લાગી જાય પનીરને.
હમ હમણે તમે જોઈ શકો છો કે કેવું મસ્ત એકદમ આપણું પનીર ચીલી જે છે હોમમેડ, મસાલા એકદમ હરેક પનીરને લાગી ગયા છે. એટલે તમે બહારનું પનીર ચીલી ભૂલી જશો. શું કેવું મેડમ તમારું? હે, એટલું ફાઇન બને.
તો ચલો હવે ગેસ કરી લઈશું બંધ, કેમ કે સ્પ્રિંગ ઓનિયન નથી. સ્પ્રિંગ ઓનિયન હોય તો ઉપર ડેકોરેટમાં નાખી શકીએ છીએ આપણે.
હમ બાકી અમારે કોઈ વેજીટેબલ્સ નહોતા નાખવાના હતા.
ક્રિસ્પીમાં ને આમાં બધું નાખેલું જ ને, કેપ્સીકમ, કાંદા, મરચા બધું નાખેલું.
હા, આમાં બધું જ નાખેલું છે.
ક્રિસ્પી ખાલી.
એટલે એમને ખાલી પનીર ક્રિસ્પી એટલે ખાલી પનીર જ ખાવું હતું.
તો જો મસ્ત થઈ ગઈ ને કલરફુલ.
આહા, થોડુંક, આહા હા.
તો ચલો આપણું રેડી થઈ ગયું છે પનીર ચીલી. તો આજનો વિડીયો છે ને ફ્રેન્ડ્સ આટલો જ રાખ્યો. હવે બહુ થાકી ગયા છે, ઘરમાં બધું કામ બી બાકી છે. તો મળશું કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.